બરી ખાવાની જનરલી બધાને પસંદ હોય છે, પણ એનું દૂધ કાયમ બધી જ જગ્યાએ અવેલેબલ નથી હોતું. તો ફ્રેન્ડ્સ, આજની આ રેસીપીમાં હું તમને રેગ્યુલર દૂધમાંથી જ બરી બનાવતા બતાવીશ. તો બહુ જ સરળ પદ્ધતિથી બનાવીશ. ફ્રેન્ડ્સ, મોટાભાગે મોટા શહેરોમાં બરીનું દૂધ નથી મળતું હોતું, તો આ રીતથી તમને કોઈપણ સમયે બરી ખાવાનું મન થશે તો તમે એકદમ સરળ પદ્ધતિથી બરી બનાવીને તૈયાર કરી શકશો. રેગ્યુલર રૂટીનના જ દૂધમાંથી બનીને તૈયાર થઈ જશે અને તમને 100% ખૂબ પસંદ પણ આવશે. તો આ રેસીપીને તમે જરૂરથી ટ્રાય કરજો. એનો ટેસ્ટ બિલકુલ બળી જેવો જ લાગશે, જેવો આપણે કાચા દૂધમાંથી બનાવતા હોઈએ છીએ. ગાય કે ભેંસના બચ્ચાનો જન્મ થયા પછી જે દૂધ આપણને મળે છે એવું જ લાગશે. વિડીયો ગમે તો લાઇક કરજો, ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફ્રેન્ડ્સ, ચાલો બનાવવાનું શરૂ કરીએ. અહીં એક જાડા તળિયાવાળી મેં કઢાઈ લીધેલી છે. તો સ્ટીલની અથવા નોનસ્ટિક કઢાઈ લેવાનું પસંદ કરજો. એમાં 2 ચમચા જેટલું પાણી લીધેલું છે, નોર્મલ વોટર, અને પછી એમાં 500 ml જેટલું દૂધ એડ કરેલું છે, ફૂલ ફેટ દૂધ એડ કરેલું છે. તો તમે જે રેગ્યુલર રૂટીનનું દૂધ વાપરતા હોય એ પણ લઈ શકો છો, અને ગરમ કરેલું દૂધ હશે ફ્રીઝમાં મૂકેલું તો એને તમારે મલાઈ સાથે લઈ લેવાનું. હવે ફ્રેન્ડ્સ, આપણે આમાંથી ગેસ ચાલુ કરતાં પહેલાં 2 પ્યાલામાં 2-2 ચમચા જેટલું દૂધ અલગ કાઢી લઈશું. એનો ઉપયોગ હું તમને આગળ બતાવું છું. અને ત્યાર પછી આપણે ગેસની ફ્લેમ ચાલુ કરવાની છે. તો અત્યાર સુધી મેં ગેસની ફ્લેમ ચાલુ નથી કરી, એમાંથી મેં દૂધ કાઢી લીધું 2 પ્યાલામાં અને પછી ગેસની ફ્લેમ ચાલુ કરેલી છે. હવે આપણે દૂધને સારી રીતે મીડિયમ ફ્લેમ પર ગરમ થવા દઈશું અને એમાં આપણે એક ચમચો મૂકી દઈશું, જેથી બહાર ઉભરાઈને ન આવી જાય. અને આ રીતે મિક્સ કરીશું અને મીડિયમ ફ્લેમ પર આપણે એને ગરમ થવા માટે મૂકી દઈશું. ત્યાં સુધી જે 2 પ્યાલામાં આપણે દૂધ કાઢેલું છે એમાં આપણે શું પ્રોસેસ કરવાની છે એ હું તમને બતાવી દઉં છું. તો ફ્રેન્ડ્સ, આ રીતના 2 પ્યાલામાં જે ઠંડુ દૂધ કાઢેલું છે, રેગ્યુલર દૂધ, એ મેં લીધેલું છે. એમાં અડધા કપ જેટલો એક પ્યાલામાં હું મિલ્ક પાવડર એડ કરીશ. તો આ 10 રૂપિયાનું જે પેકેટ મિલ્ક પાવડરનું આવતું હોય છે એવા 2 પેકેટ મેં લીધેલા અને એનો યુઝ કરી રહેલી છું. તો ફ્રેન્ડ્સ, આ મિલ્ક પાવડર આપણે ગરમ દૂધમાં એડ નથી કરવાનું, એને આ રીતના ઠંડા દૂધમાં અથવા રેગ્યુલર નોર્મલ રૂમ ટેમ્પરેચરના દૂધમાં એડ કરવાનું છે અને એમાં સારી રીતે આપણે મિક્સ કરી દેવાનું છે. તો એકદમ સારી રીતે આપણે મિક્સ કરી દઈશું, બિલકુલ એમાં ગાંઠા ન રહેવા જોઈએ, એ રીતે આપણે એને મિક્સ કરવાનું છે. તો ફ્રેન્ડ્સ, તમે મારી આ રેસીપી કયા શહેર અને કયા દેશમાંથી જોઈ રહેલા છો તમારા નામ સાથે મને જરૂરથી જણાવજો. અને આગળની રેસીપી સુખડીમાં તમે ખૂબ પ્રેમ આપ્યો, જે લોકોએ એમના નામ અને શહેરનું નામ લખેલું એ તમામનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. હવે જો આ રીતે મેં લમ્સ ફ્રી ફેટી લીધેલું છે. બીજી બાજુ એક પ્યાલામાં જે દૂધ કાઢેલું છે એમાં આપણે અગર અગર પાવડર યુઝ કરીશું. તો ફ્રેન્ડ્સ, આ અગર અગરનો પાવડર કોઈપણ કરિયાણાની શોપ પર અથવા ઓનલાઈન પણ ખૂબ જ ઇઝીલી અવેલેબલ છે. તો હું તમને એના પેકેટ ઉપર જે લખાણ છે એ તમને બતાવી દઉં છું. જો આ રીતનું અગર અગરનું, તો આ રીતનું એક જેલી ફોર્મ બનાવવા માટેનો પાવડર મળતો હોય છે, તો મેં એનો યુઝ કરેલો છે. તો બહુ જ ઇઝીલી અવેલેબલ છે અને એને પણ આપણે દૂધમાં આ રીતે મિક્સ કરી દઈશું અને આ રીતે રાખીશું એટલે સરસ દૂધમાં સોફ્ટ થઈ જશે અને આગળ આપણે દૂધ ઉકાળીશું એમાં નાખીશું એટલે સરસ આપણું દૂધ એનાથી ઘટ્ટ થશે. બીજી બાજુ આપણા દૂધમાં સરસ ઉભરો પણ આવી ગયેલો. વચ્ચે વચ્ચે મેં દૂધને પણ મિક્સ કરતી ગઈ હતી ફ્રેન્ડ્સ, એકદમ છોડી નહોતું મૂક્યું. અને જુઓ હવે આ રીતે સરસ એક ઉભરો આવી ગયો છે એટલે આપણે એમાં ખાંડ એડ કરીશું. તો મેં અહીં સાકર એડ કરેલી છે, સાકરનો પાવડર કરીને એડ કરેલો છે. તો તમે રૂટીનની ખાંડ પણ યુઝ કરી શકો છો અડધા કપ જેટલી, અથવા તમને વધારે ગળ્યું ખાવાનું પસંદ હોય તો થોડું ખાંડનું પ્રમાણ તમે વધારે ઓછું કરી શકો છો તમારી રીતે, બરાબર. તો સાકર એ ખાંડ કરતાં થોડીક વધારે હેલ્ધી હોય છે એટલે મેં એનો ઉપયોગ કર્યો છે. તો આ રીતે આપણે એને હલાવતા જઈશું, હલાવતા જઈશું. થોડીવાર માટે ફરી 2થી 3 મિનિટ સરસ આપણે હલાવીશું અને પછી આપણે એમાં જે મિલ્ક પાવડર આપણે ઓગાળીને જે દૂધ રાખેલું છે એ દૂધ એના અંદર એક હાથેથી નાખતા જઈશું અને બીજા હાથેથી આ રીતે દૂધ આપણે હલાવતા જઈશું. તો થોડું થોડું કરીને એડ કરીશું, બિલકુલ ગાંઠા નહીં પડે અને બહુ જ સરસ એકદમ ઠીક જાડું એવું આપણું દૂધ બનશે, એકદમ ક્રીમી બનશે. અને જે બળી બનશે ને એનો ટેસ્ટ બિલકુલ ક્રીમી ક્રીમી, અને આપણે જે બળી ઓરિજિનલ ખીરામાંથી બનાવીએ છીએ ને એ જ રીતની બળી બનીને તૈયાર થશે. આ રીતે આપણે મિક્સ કરવાનું છે. બસ આ રીતે જ્યારે આપણે મિલ્ક પાવડર આ રીતે એડ કરી દઈએ ને એટલે બીજી 5 મિનિટ સુધી આ રીતે હલાવતા જઈને આપણે એને સરસ થવા દેવાનું છે અને ગેસની ફ્લેમ મીડિયમ હાઈ રાખશો તો ચાલશે. હવે આપણે આ રીતે હલાવતા જવાનું, આજુબાજુ કઢાઈ પર જે મલાઈ જામતી હોય ને એને પણ આપણે અંદર લેતા જવાનું છે અને આ રીતે હલાવતા જવાનું છે. તો ફ્રેન્ડ્સ, મને પોતાને પર્સનલી બળી ખાવાનું બહુ પસંદ છે. તો હું તો ગામડાની નજીક રહું છું, નોકરી પણ ગામડામાં કરું છું, પણ દરેક વખતે આ દૂધ મળી જ જાય એવું હોતું નથી. પણ જ્યારે આપણને ખાવાનું મન થાય ત્યારે આપણે આ રીતે ઝટપટ બનાવી શકીએ છીએ. તો આ ઓપ્શન બહુ જ સરસ છે. તમે આ રીતે જરૂરથી બનાવીને ટ્રાય કરજો. મને કમેન્ટ સેક્શનમાં કહેજો તમારી બળી કેવી બની. હવે આ રીતે જેમાં આપણે અગર અગર પાવડર ઓગાળેલો છે ને, એ દૂધને પણ આપણે આમાં થોડુંક થોડુંક એડ કરતા જઈશું અને એને સરસ રીતે મિક્સ કરી લઈશું. હવે ફ્રેન્ડ્સ, સપોઝ તમારી પાસે અગર અગર પાવડર નથી તો તમે શું કરી શકો? તો ચાઇના ગ્રાસ જે રેડીમેડ મળે છે ને જેલી બનાવવા માટેની, તો એને મિક્સર જારમાં સહેજ ચલાવીને પીસી લેજો અને એનો ઉપયોગ પણ તમે કરી શકશો. હવે આપણે જો દૂધમાં ઉભરો આવી ગયો છે અને પછી પણ આપણે એને થોડુંક હલાવવાનું છે અને એમાં અડધી ચમચી જેટલો ઇલાયચી પાવડર એડ કરેલો છે. તો ઇલાયચી પાવડરનો ટેસ્ટ બળીમાં બહુ જ સરસ લાગતો હોય છે, તમે જરૂરથી એને એડ કરજો. અને પછી જુઓ, તમે જોઈ શકો છો કે દૂધ થિકનેસ આવવા લાગી છે એમાં અને સરસ જાડું થવા લાગેલું છે. તો આપણે હજુ એને 2થી 3 મિનિટ સુધી થવા દેવાનું. જો આ રીતની એક પરત આવી છે ચમચા પર, તમે જોઈ શકો છો સારું એવું કોટ થયું છે. તો એકદમ સરસ ચમચા પર કોટ થવા લાગે ને ત્યાં સુધી આપણે એને મિક્સ કરવાનું છે. તો બહુ જ સરળતાથી એકદમ સરળ રીતે જાડું થઈ જશે, બહુ જ સરસ થઈ જશે, બહુ ઝડપી થઈ જશે, બિલકુલ વધારે ટાઈમ પણ નહીં લાગે. ટોટલ 11 મિનિટ અને 58 સેકન્ડ જેટલો મને ટાઈમ લાગેલો. મેં તમને એક્ઝેક્ટ ટાઈમ કીધો, થોડો વધારે ઓછો થઈ શકે છે. હવે જો આ રીતનું જાડું થઈ ગયું છે તો મેં એને એક પ્લેટમાં કાઢી લીધેલું છે. અને હવે હું એને આજે પિસ્તાથી ગાર્નિશ કરી રહેલી છું. તમે એને ગાર્નિશ કર્યા વગર પણ રાખી શકો છો અથવા કાજુ બદામની નાની નાની પાતળી કતરણથી પણ તમે એને ગાર્નિશ કરી શકો છો. એ ઓપ્શનલ છે, તમારી પસંદ છે. પ્લેટફોર્મ પર મેં એને 15થી 20 મિનિટ સુધી પંખા નીચે ઠંડુ પડવા દીધેલું. કલાક સુધી મેં એને ફ્રીઝમાં મૂકી રાખેલું. તો 1 કલાકથી 1.5 કલાક ફ્રીઝમાં બહાર ઠંડુ પડ્યા પછી મૂકી દેવાનું, પછી આપણે એમાં કટ લગાવીશું. તો જુઓ, સરસ રીતે જામી ગયું છે, તમે જોઈ શકો છો. તો હવે આપણે એમાં કટ લગાવી દઈશું. તો ફ્રેન્ડ્સ, આ બળી મોંમાં મૂકતા જ ઓગળી જાય એવી બને છે અને બહુ જ એકદમ ટેસ્ટી બને છે. તો આ રેસીપી તમારે જરૂરથી ટ્રાય કરવાની છે અને મને કહેવાનું છે કે તમારી આ રેસીપી કેવી બની, બરાબર? આ રીતે આપણે એમાં કટ લગાવી દઈશું. તો કટ લગાવતા જ તમને આઈડિયા આવતો હશે કે કેવી સરસ આપણી બળી બનીને તૈયાર થઈ છે અને એ પણ કોઈપણ પ્રકારના બળીના ખીરા વગર રેગ્યુલર મિલ્કમાંથી જ આપણે એને બનાવીને તૈયાર કરી છે. બહુ જ સોફ્ટ બને છે, તમને જોતાં જ ખબર પડતી હશે કે કેટલી સરસ અને સોફ્ટ બનીને તૈયાર થઈ છે. તો જો હું તમને સ્પેચ્યુલાથી કાઢીને બતાવું, બહુ જ સોફ્ટ છે, એકદમ મસ્ત છે અને બધી સાઈડથી હું તમને બતાવું કેવી બની છે એ, તો તમને આઈડિયા આવતો હશે જોઈને. બિલકુલ આપણે જે રેગ્યુલર બળી બનાવતા હોઈએ છીએ એવી જ બની છે. તો ફ્રેન્ડ્સ, તમને મારી આ રેસીપી જો ગમી હોય તો લાઇક જરૂરથી કરજો. હજુ સુધી આપણી ચેનલને ફ્રેન્ડ્સ તમે સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરજો, એ બિલકુલ ફ્રીમાં છે. નવી રેસીપી સાથે ફરી મળીશું. આવજો.